Ram Ram Sitaram, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે અને લીરબાઈ માતાજી બધાની રક્ષા કરે. તો હાલો આપણે જઈએ માર્કેટ હાબરો અને મસ્ત મસ્ત આજે તડકો છે, ગરમી છે, જોરદાર વેધર છે.
You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real. And I really want us to be real with love, love that lasts. In the past, I messed up, gave too much. What is it with time?
આપણે ભૂગ્યા માર્કેટ આબરો. આજે બે અઢી માઇલ છે માર્કેટ આબરો પૂગવાની વાર લાગીએ, દસ બાર દહક મિનિટની વાર લાગીએ. તો આ ફોર્ડની કારનો ડીલરશીપ આવી છે, ફોર્ડ ફોર્ડ કાર. આ બાજુ લેફ્ટ સાઈડમાં દુકાન છે ને, ત્યાં હું પહેલાં બીજે કામ કરતો, એની ડિલિવરી દેવા આવતો. લગભગ એરિયા તો મારા જાણીતા જ છે, અમુક નવા એરિયા હોય તો એ આપણે ખબર ન હોય. માર્કેટ આબરોનું મસ્ત જોરદાર કામ છે. તો એરિયાને બધા હોય બહુ રિસ્પેક્ટેડ માણસો હોય, અહીંયા કોઈ એવા હોય જ નહીં કે એ થોડીક વારમાં આવી જાય. આ ટાઉનની બહાર છે, આપણે ટાઉનમાં નથી ટાણે. ટાઉનમાં હોય તો જે ગીસ રસ્તો હોય ને ટ્રાફિક બી બહુ હોય. રૂલ્સ તોડો એટલે લાયસન્સ જાય અને પોઈન્ટ બી આવે ને ફાઇન બી ભરવી પડે. એ તો બહુ સ્ટ્રિક્ટ થઈ ગયું, પહેલાં જેવું રહ્યું નથી હવે ટાણે કે તમને જવા દઈએ, let go કરતા જ નતા લોકો. એની ગવર્મેન્ટ બહુ સ્ટ્રિક્ટ થઈ ગઈ, કે અહીંયા બહુ એક્સિડન્ટ થતા પછી ટાઉનમાં અને કોઈ ધ્યાન જ નહીં રાખતું, એટલે પછી વધારે સ્ટ્રિક્ટ થઈ ગયા. અને એ લોકોએ બહુ પેલી ફાઇન હોય અને પછી પોઈન્ટ ચાલુ થઈ જાય. એક તમે ભૂલ કરો એટલે ત્રણ પોઈન્ટ સીધા. અને જૂના લાયસન્સ વાળાને તો બાર પોઈન્ટ હોય, નવાને તો છ જ પોઈન્ટ હોય. સો પોઈન્ટમાં તમારું લાયસન્સ કોણ? તો થોડીક રિસ્પેક્ટ આપવાની, તો આપણે બીજા આપે રિસ્પેક્ટ ના, એવું બધું છે. ટેનિસ બોલ જેવું હે, તમે દિવાલમાં મારો તો પાછો તમારી પાસે જ આવે. એટલે આ તમે રિસ્પેક્ટ, તમે કર્મ જેવા કરીએ એવા આપણે ભગવાન સીધું ક્યાંય જવું નથી પડતું. આપણે જેવું કરીએ એવું ભોગવવું પડે મારા ભાઈઓ બહેનો. તો આપણે સરખી રીતે રહેવાનું, બધા એને નડવાનું નહીં કોઈ નહીં, અને મસ્ત મસ્ત લાઈફ જીવવાની. અહીંથી કરવાનો છે લેફ્ટ આપણે, અને પૂગવા આવ્યા ચાર મિનિટની વાર હે આપણા ડેસ્ટિનેશન ઉપર. તો બે પાલેટ લઈને આવ્યો અને હજી એક પાલેટ છે, લગભગ પાછું આવવું જ છે માર્કેટ આબરો. તો આવું હાલ્યું રહીએ, ભેગા રહીજો, મજા આવીએ. તમને મજા આવે તો કીજો, વિડીયા બનાવવાની મજા આવે, મને થોડુંક મોટિવેશન મળે. તો એ વાકની પૂગવા આવ્યા આપણી. આપણે આવે તો ગા અહીંયા, પણ આપણી આનું વેરહાઉસ છે એ બીજે છે, એટલે પાછું જવું છે આપણે. અને ત્યાંથી પછી આગળ જઈને રાઈટ ટર્ન કરીને પછી જવાનું. તો આથી વન વે હોય એટલે પાછું આપણી પાછળ ન લે, ગયા આથી આખું ફેરવું જ જઈએ એવું. આથી આખી કંપનીમાં, આ કંપની એની જ છે પણ ઓફલોડ બીજી બાજુ કરે, આ બીજી જગ્યા છે. આગળ જ બે મિનિટનો જ રોડ છે. માર્કેટ હાબરો, મસ્ત વેધર, અને બે પાલેટ લઈને આવ્યો હતો. અહીંયા એણે કીધું આ યુનિટમાં આપણે ખાલી કરવાની છે, એટલે વાલો એને આગળ લગાડે ગાડી અને કીએ કે ભાઈ આવી જાઓ મારા વાલા. I think uh, we have more one, but it uh, is uh, too heavy, so I I'll come back. What time you finish? What? Half four, yeah? Hello, you're right. Yes, two pallet. I'll come first time here. Are you order for there or some sometime?
Well, these?
Yeah.
Yeah, we, we get we get the boot stuff quite a bit.
Oh, right, okay.
More a diff- different uh, courier or something across the
Oh, right, okay, okay. It's uh, too heavy, you know. <laughs> Oh, yeah, yeah.
Well, you can feel it when you're driving, can't you? When you take it off.
Look very nice. બે પાલેટ હતા.
બે પાલેટ છે પણ એવી બહુ છે એટલે આ વેરહાઉસ છે આવું કંઈક મસ્ત મસ્ત આવું કંઈક હોય બધું. અને આ વેરહાઉસ બધા આ રીતના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જ હોય. તો આ બે પાલેટ છે ને આવું કંઈક મસ્ત મસ્ત વેરહાઉસ છે. <laughs> So you just one driver here or another driver is there?
Yeah?
You just one driver here?
Oh, I, I do everything around here, mate.
Oh, well done.
Yeah.
Are you long, long, long time working?
All lazy. Yeah, yeah.
<laughs> Yeah, I know, I know. Young youngster all lazy.
Always, always, always.
<laughs> Yeah, I know, I know.
So you're going to come back later, you say? Come back later, yeah?
I think so. Yeah. Um, What time you you mean what time you finish uh, till half four, no?
I say we, we, we're open till five o'clock.
Five o'clock. Oh, then it's all right then.
We, we always say half four, so worst, worst case, you know.
Yeah, yeah. No, it's okay. I, I come early then. Be- before uh, three o'clock or half three maybe.
Yeah, mate.
Yeah, so how long you work here, my friend?
Oh, twenty-two. twenty-two years.
Oh my God. Then now retirement in this company?
Always, yeah. I've, I've worked in other places, but been here most of my life.
Oh, right, okay.
You know.
For the same company, na?
Same company.
Very good, very good.
I live, I live about like five minutes away. So it's, it's, it's convenient, yeah.
Oh, but from here, Loughborough. Oh, no, uh, no, Mark.
I still, I still drive, I still drive. I still, still drive to work.
All right. Thank you, my friend. I bring it an invoice for the sign.
Yes, mate.
Yeah.
Yeah, thank you.
તો આવા હે બહુ માણસ હાઈકલા હે અમુક અમુક તો સાંધા કરી કે જો આ બધા છોકરા યંગસ્ટર હે બધા લેઝી હોય એટલે કહેતો હતો કે લેઝી છે. તો આ એની ભાઈ કહેતો હતો ધોઈ કે યંગ છે બધા હે ને લેઝી બહુ હોય કે. તો એ વાત હાચી છે. યંગ છોકરા ઓલમોસ્ટ થોડુંક લેઝી પણ હોય એનામાં, પણ ઓરા જ છે. બધા હરખા ન હોય, આપણે મજાક કરીએ પણ યંગ યંગ છે ને બધા, એટલે આપણે જેવું કરીએ એવું તો ન કરી શકે. તો એની એજમાં એ એનું કામ કરે અને આપણે આપણું કામ કરવાનું, તો હાલ્યા કરે. બાકી તો બધા હરખા ન હોય, બધી રીતના બધાનો મગજ હરખો ન હોય, એટલે કોઈની કંઈ બ્લેમ કરાય નહીં, કોઈની કંઈ આપણી કહેવાય નહીં. બધા જે જેની રીતના જીવતા હોય એની રીતના જીવવા દેવાય અને મસ્ત મસ્ત આપણે નીકળીએ લેસ્ટર તરફ. ખાલી કરી નાખ્યા બે પાલેટ, તમને બતાવ્યા ને લગભગ એક પાલેટ જ છે. તો આપણે જઈએ પાછા અને લોડ કરીને આવીએ. તો આપણે કદાચ ત્યાં પૂછ્યું તો બ્રેક લઈ લઉં, લંચ બ્રેક, કે કે ટાઈમ થઈ જાય લંચ બ્રેકનો, ખાઈ લઉં રોટલા. આપણું લોકેશન તો કારક કામ હે કે ટ્રાફિક હોય અને રસ્તો તો જોયેલ હે, પણ ટાઉનમાં ને આડાવરું હોય તો કારક કંઈ બાય મિસ્ટેક કંઈ બંધ હોય રોડ, આદેશમાં રોડ બહુ રોડ કામ ચાલુ હોય એટલે આમાં નાખેલો હોય તો નહીં તો આપણે પાછી બ્રેક મારે અને પાછું ફરી હેઠથી આપણે ક્યાંક સાઈડમાં રાખીએ અને પાછું નાખવું પડે, ટોમ ટોમમાં ચાલુ કરવું પડે લોકેશન. એના કરતાં નાખી દેવાય તે પડ્યું રહીએ, આપણે કામ ન રહે. હાલો તો નીકળીએ આથી આપણે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી ખાલી કરે ને માર્કેટ આબરોમાંથી. ને જો આ ભાઈ ન્યા જ હતો આખણી હું આ ક્યાં ને આપણે પહેલાં તારા એવડું લઈને જાય એવડી ગાડીમાં, બોલો. એટલે અહીંયા એક પાર્ટ સાટો બી હું નહોતો બોલો, ફેર લંડનની બાજુમાં વિલેજ કન્ટ્રી સાઈડ અહીંયા જતું હોય એ જતું જ હોય, એમાં હાલે જ નહીં કંઈ. પછી પેલીને પાંચસો માઇલ ચડાવવા પડે, ડઝન્ટ મેટર. એ વસ્તુ હવારી જ જરૂર પડતી હોય, એ વસ્તુ વગર હાલે નહીં, એટલે પછી જવું પડે. નહીં તો અહીંયા માખી સામા પડી હોય તો એ કાઢે ને સુહે ને પછી સા પીએ એવા બધા પડ્યા માણસો. એટલે આપણે કોઈની પર્સનલ નથી કહેતા, પણ લગભગ એવા લોભી જ પડ્યા એ ટૂંકમાં. જવા હે કે પણ નીકળીએ. લાંબી ગાડીનો આ જ પ્રોબ્લેમ થાય બિચારાથી વરે નહીં. આવા શોર્ટ નાનકડા હોય રાઉન્ડ અબાઉટને સિટી સેન્ટરમાં ટાઉનમાં બધે આ રીતના થોડુંક તકલીફ પડે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આપણે લેસ્ટર પૂગી આવ્યા અને માર્કેટ આબરો હતા અને માર્કેટ આબરોનું તમને થોડું ઘણું બતાવ્યું, રસ્તાના વ્યૂ બતાવ્યા અને ઓફલોડ કર્યું બતાવ્યું. હવે આજનો આ વ્લોગ એટલે જ રાખીએ. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.